તો ગુજરાત સરકારનું ડેલિગેશન વર્લ્ડ ઇકોનોમી ફોરમમાં જશે. Dy.CM હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં વર્લ્ડ ઇકોનોમી ફોરમ જશે. સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં યોજાનારી મિટિંગમાં ભાગ લેશે. 19થી 23 જાન્યુઆરી દરમિયાન યોજાનારી મિટિંગમાં ભાગ લેશે. પ્રવાસ દરમિયાન નાયબ મુખ્યમંત્રી 58 બેઠકો કરશે. ટેક્સટાઇલ, સેમિકન્ડક્ટર, કેમિકલ, શિપિંગ સહિતના સેક્ટરના રોકાણકારો સાથે બેઠક પણ કરશે. વિવિધ સેશનમાં નાયબ મુખ્યમંત્રી સંબોધન પણ કરી શકે છે. ત્યારે પ્રવાસ દરમિયાન નાયબ મુખ્યમંત્રી 58 બેઠકો કરશે. આ 58 મહત્વની બેઠકો હશે. ફોનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. હિતલ, શું કઈ કાર્યક્રમ સામે આવ્યો છે? બેઠક થવાની છે, ત્યાં સંબોધન પણ નાયબ મુખ્યમંત્રી કરી શકે છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત સરકારનું પ્રતિનિધિત્વ જે છે મંડળ, એની આગેવાની નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કરવાના છે અને વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં તેઓ 19થી 23 જાન્યુઆરી દરમિયાન ભાગ લેશે. સ્વાભાવિક છે કે તેમની આગેવાનીમાં આ ફોરમ, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે, એ ખૂબ મહત્વની બેઠકોનો દોર થવાનો છે. એ ઇકોનોમિક ફોરમ છે એટલે સ્વાભાવિક છે કે મૂડીરોકાણથી માંડીને વિવિધ જગ્યાઓ પર કેવી રીતે, ક્યાં અને કેટલું મૂડીરોકાણ ગુજરાતમાંથી થઈ શકે અને ગુજરાતમાં આવી શકે, આ બંને પરિપ્રેક્ષમાં ચર્ચા વિચારણા થશે. સ્વાભાવિક છે કે સૌથી વધારે મહત્વનો જે અત્યારે વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિ છે ત્યારે એ અનુસંધાને વર્લ્ડ ઇકોનોમિક ફોરમની આ જે બેઠકો છે એ ખૂબ મહત્વની સાબિત થશે. ટેક્સટાઇલ છે, સેમિકન્ડક્ટર છે, કેમિકલ છે અને શિપિંગ સહિતના સેક્ટરના મૂડીરોકાણ સંદર્ભે આ બેઠકોમાં નાયબ મુખ્યમંત્રી જે છે હર્ષ સંઘવી એ ગુજરાતનો પક્ષ રાખશે અને ગુજરાતની જે પોલિસીઓ છે એ પોલિસીઓના પરિપ્રેક્ષમાં પણ વર્લ્ડ ઇકોનોમી ફોરમને જાણકારી આપશે. જે પ્રકારે અત્યારે વિગતો મળી રહી છે, વિગતો પ્રમાણે જોવા જઈએ તો પ્રવાસ દરમિયાન નાયબ મુખ્યમંત્રી 58 જેટલી બેઠકોને સંબોધન કરશે. અત્યારે ખાસ કરીને એ પણ જણાવી દઉં કે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં મુખ્યમંત્રીઓ પણ જવાના છે, જ્યારે ગુજરાતમાંથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભાગ લેશે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ.